નામ રમેશભાઈ સરવૈયા, અ, વિછિયા.
રમેશભાઈ, અ, તમારે જે નુકસાની ગઈ છે, શું મામલો છે?
હવે ખરેખર સાહેબ એ રીતના છે કે અમે જે કપાસમાં મોનોક્રોટોફોસ નામની દવાનો જે ઉપયોગ કરતા હોઈએ છીએ, જનરલી તેનો ઉપયોગ અ, જંતુનાશક તરીકે અને વૃદ્ધિ માટે કરતા હોય છે ફાર્મર. હવે આ જે બાબત છે, આ બાબતમાં એવું છે કે કસ્ટમરે જે મોનોક્રોટોફોસ દવા નામનો જે ઉપયોગ કર્યો કપાસમાં, તો કપાસમાં છાંટ્યા પછી દસથી પંદર દિવસે કપાસમાં રિએક્શન આવવાની શરૂઆત થાય છે. આ બાબતે અમે અવારનવાર કંપનીને રજૂઆત કરી પણ કોઈ જાતનો રિસ્પોન્સ મળતો નથી. એટલે આ માટે આજે અમે તમામ ખેડૂતો અ, રાજકોટ નાયબ ખેતી નિયામક સાહેબને મળવા રૂબરૂ આવેલા અને એમને કમ્પ્લેન પણ નોંધાવેલી છે અને સાહેબને વિનંતી કરેલી છે કે વહેલામાં વહેલી તકે તમે ખરેખર સ્થળ ઉપર આવો, તપાસ કરાવો અને ખરેખર જે આ એક બોગસ પ્રોડક્ટ અમને છંટકાવ માટે આપેલી છે એના માટે ખેડૂતોને જે નુકસાન જાય છે એનું વળતર માટે વહેલામાં વહેલી તકે પ્રયાસ કરે.
ઓકે.